પત્રકારોનું જીવન સહજ પણ નથી, આપણે માનીએ છીએ એટલું સરળ પણ નથી. સમયની કોઈ મર્યાદા નહીં, રોજ કંઈક લોકોને સાચી માહિતી આપવા માટેના જે પ્રયત્ન, એટલે એનામાં એક ડિટેક્ટિવ અથવા તો પોલીસ પણ હોવું જોઈએ કે જે તપાસ કરે, એને એક વિશ્લેષક હોવો જોઈએ કે જે તપાસના અંતે એનું વિશ્લેષણ કરીને એ લોકોની સામે સાચી વાત મૂકવાનો પ્રયત્ન કરે. અને એની અંદર જ્યારે કોઈ પણ લખે, કંઈ પણ લખે, એટલે એમાંથી એના દુશ્મનો જ પેદા થાય. એના એક એક સહીના ટીપામાંથી અનેક દુશ્મનો એના રોજ એના ઊભા થતા હોય છે. રાજકારણીઓ એનાથી ગભરાય ખરા, પરંતુ મોકો આવે ત્યારે શોધે કે આને ક્યાં રોકો છે. એટલે ઉંદર બિલાડીની રમત એમાં મનોજભાઈ રમતા હોય છે. પણ એ છતાં પણ બધા સાથે સમતોલ વ્યવહાર રાખીને જરૂરી જાણકારી અને ઘણીવાર તો માર્ગદર્શક તરીકે પણ પત્રકારો ધ્યાન દોરતા હોય છે. હું પણ રાજકીય કાર્યકર્તા તરીકે ફરજિયાત 5 પેપર વાંચવા જ પડે, 5 પેપર વાંચવા જ પડે સવારે કે કોણે ખોટું ખરાબ શું લખ્યું છે. એટલે ખરાબ સાચું હોઈ શકે પણ ઘસાતું લખ્યું હોય એને અમે ખરાબ કહીએ. એટલે એમાંથી અલગ તારવું અને પછી એનો તથ્ય શોધવું. હું તો મારા ટીમને બી એમ કહું છું કે આપણા કોઈએ વખાણ કર્યા હોય એને બહુ ધ્યાન નહીં આપો, પણ કોઈએ ટીકા કરી હોય ને એ ચોક્કસ ધ્યાને મૂકો, કેમ કે એમાંથી શીખવાનું મળશે. ટીકાકાર ક્યારેક અંગત વિરોધને કારણે પણ લખી શકતો હોય છે, એને મળેલી માહિતી કદાચ ખોટી હોય એના કારણે પણ લખતો હોય છે. પરંતુ કેટલીક વાર જે આપણા ધ્યાનમાં નથી આવતી અથવા આજુબાજુના વર્તુળમાંથી કોઈ આપણને કહેવાની હિંમત નથી કરતું અથવા કહેવાની જરૂરિયાત નથી માનતા, એવી મહત્ત્વની બાબતો, એવી મહત્ત્વની વાતો પણ એનાથી દુર્લક્ષ સેવાય છે અને એના કારણે ખૂબ મોટું નુકસાન પણ થતું હોય છે. કે રાજકીય પાર્ટીના કાર્યકર્તાના કારણે પાર્ટી સાથે જોડાયેલા હોઈએ તો સ્વાભાવિક ગુજરાતમાં અને દેશમાં પાર્ટીની સરકાર છે, જે પાર્ટીમાં અમે કામ કરીએ છીએ, તો એનાથી નુકસાન થવાની શક્યતા રહે. અને એટલા જ માટે ટીકાકારને સહન કરવાની તાકાત, ટીકાકારને સાંભળી લેવાની શક્તિ અને એની આદત જ્યારે કોઈ રાજકારણી કરે છે ત્યારે સમાજનું પણ ભલું થતું હોય છે. એનું પોતાનું તો થાય જ, પણ સમાજનું પણ એમાં ભલું થતું હોય છે.